મિત્રો, ઇમેજિન કરો, આપણે સવારમાં નાસ્તો કરવા બેઠા છીએ, આપણી સાથે નાસ્તાની સાથે આપણે વિવિધ પ્રકારના ફળો પણ લેતા હોઈએ છીએ અને આ એક એવું ફળ છે જે મીઠાશથી ભરપૂર છે. આપણને એવું છે તે કેટલા બધા ફાયદાઓ આપે છે અને આ ફ્રૂટ તો લેવું જ જોઈએ, પણ તમને એ નથી જાણતા કે અમુક એવી કન્ડિશનમાં આ ફ્રૂટ અમૃતના બદલે ઝેર જેવું કામ કરી શકે છે. તો આ કયું ફળ છે જે અમુક કન્ડિશનમાં બિલકુલ ના લેવું જોઈએ? તો એ છે પપૈયું. પપૈયુંના નો ડાઉટ ઘણા બધા ફાયદા છે, પણ એનું એમાં અમુક એવા નુકસાન પણ છે જે લોકો નથી જાણતા અને જો એવી કન્ડિશનમાં એ ખાવામાં આવે ને તો એ તકલીફ થઈ શકે છે. અને સાથે કઈ વસ્તુઓ પપૈયા સાથે ના લેવી જોઈએ કે જેનું કોમ્બિનેશન એક ઝેર જેવું ગણવામાં આવે છે. તો આજે આપણે ડિટેલમાં આના વિશે વાત કરીશું અને વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો, કારણ કે વિડીયો અડધો જોશો તો તમારા માટે કઈ કામનો નહીં થાય, કારણ કે કયું એવા કોમ્બિનેશન છે એની હું લાસ્ટમાં વાત કરીશ. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. પપૈયું એકદમ મીઠાશ અને આરોગ્યપ્રદ ફળ હોય છે. એમાં ન્યુટ્રિશનનો ખજાનો જેવા કે વિટામિન એ છે, વિટામિન સી છે, વિટામિન ઈ છે, ફોલેટ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ઝિંક છે, અમુક એવા ફાઈબર છે, એન્ટીઓક્સિડન્ટ છે, આ બધું જ રહેલું છે જે એને એક સુપર ફૂડ બનાવે છે. અને પપૈયા ખાવાના ઘણા બધા ફાયદાઓ હોય છે, જેમ કે આપણા ત્વચા માટે, આપણા હેર માટે ખૂબ સારું છે, કારણ કે એમાં વિટામિન સી અને વિટામિન ઈ રહેલા છે જે આપણી સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બનાવે છે, વાળને પણ નરિશ કરે છે, એક ઇમ્યુનિટી બુસ્ટરનું કામ કરે છે, કારણ કે વિટામિન સી રહેલું છે ને એ બસો ટકા જેટલું રહેલું છે, જે એક પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ ગણાય છે, જેના લીધે ઇમ્યુનિટી હંમેશા આપણી પીક પર જ રહે છે, આપણને કોઈ પણ રોગો થવાનો જે ચાન્સ હોય છે બહુ જ ઓછો રહે છે. ત્રીજો એનો ફાયદો જેવો કે ડાયાબિટીસના કંટ્રોલ માટે આપણે સાંભળ્યું હશે કે જે લોકોને ડાયાબિટીસ હોય ને એ લોકોને પપૈયું ખવડાવવામાં આવે છે. કેમ ખવડાવવામાં આવે છે કે પપૈયામાં પપૈન નામનું રહેલું એનું કન્ટેન્ટ રહેલું છે જે ડાયાબિટીસનું રિસ્ક હોય એને ઓછું કરે છે, જે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી હોય એને ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે. માટે ડાયાબિટીસના દર્દીઓને પપૈયું ખાવું જોઈએ કે જેનાથી એનું જે બ્લડ સુગર છે એ સ્પાઇક પણ નથી થતું અને એ કંટ્રોલમાં રહે છે. નેક્સ્ટ ચોથો ફાયદો પપૈયા ખાવાથી મળે છે એ છે કે ઇમ્પ્રૂવ ડાયજેશન. આપણે આપણે ડાયજેશનને ગુડ કરી શકીએ છીએ, કારણ કે પપૈયામાં હેલ્ધી ફાઈબર રહેલા છે જે આપણા ગટ માટે ખૂબ જ સારા છે, આપણી પાચન શક્તિને મજબૂત કરે છે, આંતરમાં જે પણ કચરો ફસાયેલો હોય એને બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી આપણને કોન્સ્ટિપેશન કે કબજિયાત જેવી તકલીફો પણ ના થાય. તો મિત્રો, આ તો થયા અમુક ફાયદા. આની સિવાય પણ પપૈયાના બહુ બધા ફાયદા છે જે આપણા માટે ખૂબ સારું છે, પરંતુ આના ફાયદા છે સાથે એના નુકસાન પણ છે જે લોકો નથી જાણતા. એ નુકસાનની પાછળનું રહસ્ય શું છે આજે હું જણાવવા માંગુ છું. માટે આ કન્ડિશન હોય તો પપૈયું ભૂલથી પણ ના ખાવું જોઈએ, જે તમારા માટે બહુ જ નુકસાનકારક સાબિત થાય છે. તો એમાંનું પહેલી કન્ડિશન એ છે કે પ્રેગ્નેન્ટ લેડી અને બ્રેસ્ટ ફીડિંગ મધર. જે લેડી પ્રેગ્નેન્ટ હોય કે કન્સીવ કરવાની ટ્રાય કરતી હોય કે જે હમણાં નવી નવી માતા બની હોય, બાળકને ધવડાવતી હોય છે, ફીડિંગ કરાવતી હોય છે, એ લેડીએ ભૂલથી પણ પપૈયું ક્યારેય ના લેવું જોઈએ.
કારણ કે જો એ લોકો પપૈયું લેશે તો પપૈયામાં પપેન નામનું કન્ટેન્ટ રહેલું છે, જે ગર્ભાશયને સંકોચવાનું કામ કરે છે અને આ સંકોચનનું જે પેઇન હોય ને એ ડિલિવરી ટાઈમ જેવું પેઇન હોય છે. માટે જો તમે ગમે ત્યારે વચ્ચે પપૈયું ખાઓ ને તો તમને સંકોચન કરે છે, જેના લીધે તમારે અબોર્શન છે, મિસકેરેજ છે કે પ્રીમેચ્યોર ડિલિવરી જેવા ચાન્સીસ પણ વધી શકે છે અને તમારું જીવનું જોખમ પણ વધી શકે છે. અને આની સિવાય પપૈયું એ માતા અને બાળક બંને માટે નુકસાનકારક સાબિત થાય છે અને હેલ્થ ઇસ્યુ આવી શકે છે. માટે આવી કન્ડિશનમાં તો પપૈયું તમારે ભૂલથી પણ ના લેવું જોઈએ. તો નેક્સ્ટ બીજી એવી કન્ડિશન કે જેમાં પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ એ છે પથરી ધરાવતા લોકો માટે. જે લોકોને વારંવાર પથરી થવાના ચાન્સીસ રહેતા હોય છે કે પથરીની તાસીર હોય છે, એ લોકોએ પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ, કારણ કે પપૈયામાં વિટામિન સી સૌથી વધારે પ્રમાણમાં રહેલું છે અને જ્યારે વિટામિન સી આપણા શરીરમાં એક હદ કરતા વધારે આવે ત્યારે એ ઓક્ઝેલેટમાં ફેરવે છે અને આ ઓક્ઝેલેટ કેલ્શિયમ સાથે બાઇન્ડ થઈને કેલ્શિયમ ઓક્ઝેલેટ બનાવે છે, જે પથરી થવા માટે ખૂબ જ જવાબદાર હોય છે. માટે જે લોકોને પથરીની તાસીર હોય એ લોકોએ પપૈયું ખાતા પહેલા તો સો વાર વિચારવું જોઈએ કે ખાવું કે નહીં. જો ખાશો તો ગંભીર પરિણામ ભોગવી શકો છો, માટે બિલકુલ ના ખાવું જોઈએ. નેક્સ્ટ ત્રીજી એવી કન્ડિશન કે જેમાં પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ એ છે હાર્ટ ડિઝીઝ વિથ એરિધમિયા. એરિધમિયા એટલે કે હૃદયના ધબકારા અનિયમિત હોવા. ક્યારેક ધબકારા ખૂબ વધી જાય છે, ક્યારેક ધબકારા ખૂબ ઘટી જતી હોય છે. જે નોર્મલ માણસના હૃદયના ધબકારા હોય કે એક મિનિટમાં બોતેર થી પંચોતેર ધબકારા હોવા જોઈએ, પણ આ જ્યારે અનિયમિત હોય, વધારે હોય કે ઓછા હોય, એવા લોકોએ તો પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ, કારણ કે પપૈયામાં સાયનોજેનિક ગ્લાયકોસાઇડ નામનો અમાઇનો એસિડ રહેલું છે અને આ અમાઇનો એસિડ આપણા પાચન તંત્રમાં જઈને હાઇડ્રોજન સાયનાઇડ બનાવે છે. આની માત્રા ખૂબ જ ઓછી હોય છે, પણ આ ખૂબ ઓછી માત્રા પણ હાર્ટ ડિઝીઝના રોગો માટે જોખમકારક સાબિત થઈ શકે છે. માટે આ લોકોએ તો પપૈયું ના લેવું જોઈએ. જો લેશો તો હાર્ટ ડિઝીઝનું રિસ્ક વધશે, સાથે હાર્ટને લઈને બીજી કંઈ પણ તકલીફ થવાના ચાન્સીસ વધી શકે છે. માટે ખાતા પહેલા સો વાર વિચારવું જોઈએ અને બિલકુલ જ બની શકે તેટલું ના ખાવું જોઈએ. તો નેક્સ્ટ ચોથી એવી કન્ડિશન કે જેમાં પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ એ છે હાઇપોથાઇરોઇડિઝમ ડિસઓર્ડર, કે જેમાં તમારી જે થાઇરોઇડ ગ્રંથિ છે એ ઓછું કામ કરતી હોય છે, તો આ લોકોએ પપૈયું ના લેવું જોઈએ, કારણ કે પપૈયામાં અમુક એવા તત્વો રહેલા છે જે આયોડિનનું જે એબ્સોર્પ્શન હોય, એનો જે યુટિલાઇઝ હોય, એનો જે ઉપયોગ કરવાનો એનો અવરોધે છે. અને આયોડિન છે એ થાઇરોઇડ ગ્રંથિ માટે ખૂબ મહત્વનો ભાગ છે કે જેના લીધે થાઇરોઇડ ગ્રંથિ બરાબર કામ કરે છે. જ્યારે આ આયોડિન સરખી રીતે ના મળે ત્યારે આપણી થાઇરોઇડ ગ્રંથિ ઓછું કામ કરે છે, જેના લીધે આપણા થાઇરોઇડ હોર્મોન વધે છે, આપણું વજન વધે છે અને આપણને હાઇપોથાઇરોઇડિઝમ જેવો ડિસઓર્ડર પણ થઈ શકે છે. માટે જે લોકોને વજન વધવાનો થાઇરોઇડ છે એ લોકોએ તો પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ.
તો આગળ વધીએ અને વાત કરીએ પાંચમી એવી કન્ડિશન કે જેમાં પપૈયું બિલકુલ ના લેવું જોઈએ, એ છે લેટેક્સ એલર્જી. આ એકદમ અજાણી અને મહત્વની વાત છે. જે લોકોને રબરના મોજા, રબરના ગ્લવ્સ, રબરથી કે ફુગ્ગાથી એલર્જી હોય છે, એ લોકોએ આ પપૈયું ના લેવું જોઈએ, કારણ કે આ વસ્તુમાં લેટેક્સ રહેલું છે જે આપણા શરીર માટે ખૂબ હાનિકારક હોય છે અને પપૈયામાં પણ લેટેક્સ રહેલું છે. માટે જો તમે આવી કન્ડિશનમાં પપૈયું લેશો તો તમને સ્કિન પર લાલ ચકામા પડી જવા, ખંજવાળ આવી, શ્વાસ લેવામાં તકલીફ થવી કે બીજી કેટલીક ગંભીર સમસ્યાઓ થઈ શકે છે, એનું રિએક્શન આવી શકે છે. માટે આ એલર્જી ધરાવતા લોકોએ તો પપૈયું બિલકુલ ના લેવું જોઈએ કે જેનાથી તમને ગંભીર સમસ્યાનો સામનો પણ કરવો પડે. તો મિત્રો, આ છે એવી પાંચ કન્ડિશન કે જેમાં પપૈયું ભૂલથી પણ ના લેવું જોઈએ. તો હવે વાત કરીએ કે કઈ વસ્તુઓ સાથે પણ પપૈયું ના લેવું જોઈએ, કારણ કે જો એ બંને વસ્તુઓનું સંયોજન કરવામાં આવે તો એ ઝેર સમાન ગણવામાં આવતું હોય છે. તો પહેલી વસ્તુ છે કે પપૈયું અને દહીં. પપૈયું અને દહીંનું કોમ્બિનેશન બહુ ખતરનાક છે. આ બંને વસ્તુ ભૂલથી પણ ક્યારેય સાથે ના લેવી જોઈએ. જો લેશો તો તમને ડાયજેસ્ટિવ ટ્રેક્ટના ઇસ્યુ થઈ શકે છે, તમારી પાચન શક્તિ ખરાબ થઈ શકે છે, સ્કિન પર એલર્જી પણ આવી શકે છે. નેક્સ્ટ બીજી વસ્તુ છે એ છે પપૈયું અને લીંબુ. આ એક ડેડલી કોમ્બિનેશન કહેવામાં આવે છે. જો આ બંને વસ્તુ સાથે લેવામાં આવે ને તો તમને બહુ મોટી સમસ્યા થઈ શકે છે. તમને અનેમિયા એટલે કે લોહીની ઉણપ જેવી તકલીફ પણ થઈ શકે છે. માટે આ વસ્તુ તો ભૂલથી પણ ના લેવી જોઈએ. તો નેક્સ્ટ ત્રીજી વસ્તુ છે એ છે પપૈયું અને ઠંડુ પાણી. આ બંને વસ્તુ સાથે ક્યારેય ના લેવી જોઈએ, કારણ કે પપૈયું ખાઈને જો ઉપર ઠંડુ પાણી પીવામાં આવે તો આપણી પાચન શક્તિને મંદ કરે છે, આપણી પાચન શક્તિને કમજોર કરે છે, જેના લીધે પેટના ઇસ્યુ પણ થઈ શકે છે. માટે આ બંને વસ્તુને પણ સાથે ના લેવી જોઈએ. તો મિત્રો, આ છે એવા ત્રણ કોમ્બિનેશન ફૂડ કે જે વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે અને આવી કન્ડિશનમાં પપૈયું ના લેવું જોઈએ. તો I hope so તમે સમજી ગયા હશો કે કઈ કન્ડિશનમાં પપૈયું ના લેવું જોઈએ. અને આ વીડિયો બને શકે તેટલો શેર કરો કે જેનાથી બીજા લોકો પણ જાણે અને પપૈયું આવી કન્ડિશનમાં ના લે, કારણ કે પપૈયું એ બારે માસ મળતું ફળ છે ને અત્યારે સૌથી વધારે બજારમાં મળતા હશે અને બધા બહુ ખાતા પણ હશે. પણ ખાતા પહેલા આટલી વસ્તુનું જરૂરથી ધ્યાન રાખો જેનાથી તમારી અને તમારી ફેમિલીની હેલ્થ એકદમ સુરક્ષિત રહે. જો તમને વીડિયો અંગે કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વીડિયો સારો લાગ્યો તો ચેનલને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.